જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે ચીઝી બટાકાની પૂરી બનાવીશું. એના માટે મેં 2 નંગ બટાકા લીધા છે, એને ધોઈ અને કોરા કરી લીધા છે. પછી ચીઝ લીધું છે અને ગ્રીન ચટણી છે. ગ્રીન ચટણી અમે આગળના વિડીયોમાં બતાવેલી છે. આપણે હવે બટેકા પૂરી માટે બેટર બનાવીશું. એક બાઉલમાં ચીઝ લઈશું આપણે, થોડી ગ્રીન ચટણી નાખીશું. હવે એને આપણે મિક્સ કરીશું. આપણું ચીઝ અને ચટણીવાળું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે બટાકામાં એને ભરીશું. ઉપરથી બીજી સ્લાઈસ રાખીશું. આ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. હવે આપણે આ બટાકાની ચિપ્સમાં ભરી અને તૈયાર કરી દીધા છે. હવે આપણે એને પછી બેટરમાં બોળી અને તળીશું પછી. હવે આપણે આ ચીઝી બટેકા પૂરી છે એના આપણે ભજીયા ડીપ કરીને ઉતારીશું. આપણે આ તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણી ચીઝી બટેકા પૂરી. એને મેં ગ્રીન ચટણી, કોથમીર, ફુદીનો અને મરચાંની ચટણી સાથે સર્વ કર્યા છે. તો એક પીસ આપણે જોઈ લેશું ચીઝી બટેકા પૂરીનો. તો તૈયાર છે આપણી ચીઝી બટેકા પૂરી. તો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.